દિલીપ કાશીનાથભાઈ સિરસાટ, બુદ્ધ સમાજ અગ્રણી, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદનો મહામંત્રી છું સુરત શહેરનો અને Republican Party of India Bhimrao Ambedkar સાહેબની પાર્ટીનો ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ છું. આજે વિશ્વને દુઃખમાંથી મુક્તિનો માર્ગ બતાવનાર તથાગત ભગવાન ગૌતમ બુદ્ધજીની 2669મી જન્મજયંતિ અહીં મનાવવામાં આવે છે. તેના અનુરૂપ બુદ્ધ સમાજનું સ્નેહ મિલન, સન્માન સમારંભ, ખીરદાન કાર્યક્રમ, બુદ્ધ વંદનાનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. દર વર્ષે કરુણા શાંતિ બુદ્ધ વિહારમાં આ રીતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને ભગવાન બુદ્ધને જે માર્ગ છે, કરુણા, મૈત્રી અને ભાઈચારો, જે વિચારો ભગવાન બુદ્ધના છે અને માનવ કલ્યાણ માટેના જે વિચારો છે તે જન જન સુધી પહોંચે એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.